નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ધાર્મિક સ્ટોરીમાં. મિત્રો, નવરાત્રી શરૂ થવાની છે, જે તમે બધા જાણતા હશો. નવરાત્રી એટલે કે એક પવિત્ર તહેવાર, જેમાં દુર્ગાની પૂજા સંપૂર્ણ ભાવથી કરવામાં આવે છે. જે લોકો નવ દિવસ પૂજાપાઠ અને રાસ ગરબા કરે છે અને માતાજીને પ્રસન્ન કરે છે. પણ મિત્રો, હાલ આપણે નવરાત્રી દરમિયાન માતાજીને પ્રસન્ન કરવા માટે એક ખાસ ઉપાય કરવાનો છે, જેથી મા દુર્ગાની સાથે મા લક્ષ્મી અને ઘરની કુળદેવી પણ આપના ઘર ઉપર આશીર્વાદ સદા વરસાવતી રહે. મિત્રો, હાલ નવરાત્રી શરૂ થવાની છે. મિત્રો, આપના ઘરમાં એવી વસ્તુઓ હોય છે કે જે નકારાત્મક વસ્તુઓ હોય છે, તેને તરત જ બહાર કાઢવી મૂકવી જોઈએ. પરંતુ આમ ન કરવામાં આવે તો આપના ઘરમાં દુઃખોનો પહાડ બનવા લાગે છે. તેથી આ નવરાત્રી દરમિયાન આ વસ્તુઓને જરૂરથી ઘરની બહાર કાઢી નાખવી જોઈએ. શારદીય નવરાત્રિ દરમિયાન ઘરને સ્વચ્છ રાખવું ખૂબ જ જરૂરી છે. એવું માનવામાં આવે છે કે સ્વચ્છતા ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે અને મા દુર્ગાના આશીર્વાદ મેળવે છે અને લોકોની બધી ઈચ્છાઓ પૂર્ણ થાય છે. હિન્દુ પંચાંગ અનુસાર અશ્વિની મહિનાના શુક્લ પક્ષની હિન્દુ પંચાંગ અનુસાર અશ્વિની મહિનાના શુક્લ પક્ષની પ્રતિપદા તિથિ ત્રણ ઓક્ટોબરના રોજ બાર વાગ્યે અઢાર વાગ્યાથી શરૂ થશે. તે જ સમયે ચાર ઓક્ટોબર બપોરે બે વાગ્યે અઠ્ઠાવન વાગ્યે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં શારદીય નવરાત્રિ ત્રણ ઓક્ટોબરથી શરૂ થશે થઈ જશે. હિન્દુ ધર્મનો એક મહત્વપૂર્ણ તહેવાર છે, જે દુર્ગાને માના નવ અલગ અલગ રૂપોની પૂજા માટે માનવામાં આવે છે. નવ દિવસ સુધી ચાલનારા આ તહેવાર અશ્વિની મહિનાના શુક્લ પક્ષમાં મનાવવામાં આવે છે. આ સમયમાં દરમિયાન દુર્ગાની માતાની પૂજા વિવિધ સ્વરૂપો કરવામાં આવે છે અને તમામ ભક્તો તેમના આશીર્વાદ માટે ઉપવાસ રાખે છે. નવરાત્રિમાં માતા દેવીના નવ અલગ અલગ રૂપોની રોજ અલગ અલગ રૂપમાં પૂજા કરવામાં આવે છે અને તેમની પાસેથી અલગ અલગ વરદાન માંગવામાં આવે છે. નવરાત્રિનો તહેવાર અનિષ્ટ ઉપર સારાની જીવતું જાગતું પ્રતીક માનવામાં આવે છે. દેવીમાં મહિષાસુર જેવા રાક્ષસોને મારીને દુષ્ટતાનો નાશ કરે છે. આ સમય દરમિયાન લોકો તેમના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવાનો સંકલ્પ લે છે. નવરાત્રિ એક પવિત્ર તહેવાર છે અને આ સમય દરમિયાન ઘરને સ્વચ્છ રાખવું એ નકારાત્મક ઉર્જાને દૂર કરવું ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. માન્યતા છે કે આ વસ્તુને ઘરની બહાર ફેંકી દેવાથી માતા દુર્ગાની કૃપા પ્રાપ્ત થાય છે. ઘરમાં તૂટેલી મૂર્તિઓ, ફાટેલા કપડાં, તૂટેલી ઘડિયાળો, તૂટેલા વાસણો વગેરે નકારાત્મક ઉર્જાનું પ્રતીક માનવામાં આવે છે.
તેમને ઘરમાંથી દૂર કરવામાં યોગ્ય માનવામાં આવે છે. નવરાત્રિ દરમિયાન ઘરની સફાઈ માત્ર શારીરિક જ નહીં પણ માનસિક અને આધ્યાત્મિક રીતે પણ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. કેટલીક એવી વસ્તુઓ છે જેને ઘરમાંથી દૂર કરવી શુભ હોય છે, કારણ કે તેઓ નકારાત્મક ઉર્જાનો આકર્ષ કરે છે. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો ગમે તો તમારા મિત્રો સુધી શેર અવશ્ય કરજો અને કોમેન્ટ બોક્સમાં તમારા કુળદેવીનું નામ જરૂરથી લખી દેજો. મિત્રો, એવું પણ કહેવાય છે કે સફાઈ કરવાથી દેવી દુર્ગાની કૃપા પ્રાપ્ત થાય છે અને ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. નવરાત્રિનો તહેવાર અનિષ્ટ પર સારાની જીવતું જાગતું પ્રતીક માનવામાં આવે છે. મિત્રો, નવ દિવસ સુધી મા દુર્ગાની વિવિધ સ્વરૂપોની પૂજા કરાય છે. શારદીય નવરાત્રિ અશ્વિની મહિના શુક્લ પક્ષના ઉજવવામાં આવે છે. મિત્રો, ઘરમાંથી કઈ કઈ વસ્તુઓ દૂર કરવી જોઈએ? જૂના અખબારો અને સામયિકો. જૂના અખબારો અને સામયિકો ઘરમાં નકારાત્મક ઉર્જા લાવે છે. તેમને ઘરમાં સંગ્રહિત રાખવાથી વાસ્તુ દોષ થઈ શકે છે, જેથી તેમને નિયમિતપણે ફેંકી દેવા જોઈએ. સૂકા ફૂલ. સુકાઈ ગયેલા ફૂલો ઘરમાં રાખવા અશુભ માનવામાં આવે છે. તેઓ નકારાત્મક ઉર્જા આકર્ષે છે, તેથી તેમને ઘરની બહાર ફેંકી દેવા જોઈએ. ભંગાર. ઘરમાં નકામી ભંગાર અથવા ભંગાર વસ્તુઓ રાખવાથી સકારાત્મક ઉર્જાનો પ્રવાહ અટકે છે. તેને નિયમિત રીતે કાઢીને ઘરને સાફ રાખવું જોઈએ. જૂના ચંપલ અને ફાટેલા જૂના ચંપલ અને ચંપલ નેગેટિવ વસ્તુ પ્રતીક માનવામાં આવે છે. તેને ઘરની બહાર રાખવા જોઈએ. તૂટેલી સાવરણી. સાવરણીને સ્વચ્છતાનું પ્રતીક માનવામાં આવે છે, પરંતુ તૂટેલી સાવરણી ઘરમાં રાખવી અશુભ છે, તેથી તેને તરત જ બદલી નાખવી જોઈએ. આ વસ્તુઓ ઘરમાંથી હટાવી આપણે નવરાત્રિ દરમિયાન આપણા ઘરને શુદ્ધ કરી કરીએ છીએ અને મા દુર્ગાની કૃપા મેળવીએ છીએ. અનાવશ્યક વસ્તુ. તમે લાંબા સમયથી ન વાપરતા હોય તેવી વસ્તુઓનું દાન કરો અથવા તેને ઘરની બહાર ફેંકી દો. ઘરમાં તુલસીનો સૂકો છોડ રાખવો અશુભ છે. તેનાથી ભગવાન વિષ્ણુ ક્રોધિત થાય છે. નવરાત્રિ પહેલાં તુલસીનો સૂકો છોડ ઘરમાંથી કાઢી લો, ત્યારબાદ દેવી દુર્ગાને ઘરમાં આગમન થશે અને સકારાત્મક ઉર્જાનો સંચાર થશે. મિત્રો, આ બાબતોનું ખાસ ધ્યાન રાખો. ઘરમાં ન વપરાતી વસ્તુઓ નકારાત્મક ઉર્જાને આકર્ષિત કરે છે. તેનાથી ઘરમાં કષ્ટો અને પરેશાનીઓ આવી શકે છે. આ વસ્તુઓ દૂર કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે. કેટલીક માન્યતાઓ અનુસાર તૂટેલી મૂર્તિઓ અને ફાટેલી તસવીરો રાખવી દેવી દેવતાનું અપમાન માનવામાં આવે છે. નવરાત્રિમાં ઘરને સ્વચ્છ રાખવું ખૂબ જ જરૂરી છે. એવું માનવામાં આવે છે કે સફાઈ કરવામાં ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને મા દુર્ગાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. મિત્રો, વિડીયોના અંત સુધી રહેવા બદલ આપ સબનો દિલથી આભાર.